સાંસદ_વિનોદભાઈ_ચાવડા દ્વારા છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસની ઉજવણી સાથે એક સામ શહીદો કે નામ કાર્યક્રમ યોજાયો. ભુજના સ્મૃતિવન ખાતે છવ્વીસ જાન્યુઆરીની સાંજે સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના માધ્યમથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકમાં કચ્છમાં વિનાશક ભૂકંપમાં જીવ ગુમાવનાર સૌ દિવંગતો અને સ્વજનોને સ્મરણાંજલિ તથા ભારત માતા પૂજન અને દેશની રક્ષા કાજે બલિદાન આપનાર અમર જવાનોને શ્રદ્ધાંજલિ આપવા છોતેરમાં ગણતંત્ર દિવસની સંધ્યાએ એક સામ શહીદો કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉમેશ બારોટ તથા દેવાંગી પટેલ દ્વારા દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, કચ્છ મોરબી સાંસદ_વિનોદભાઈ_ચાવડા, ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, દિલીપભાઈ દેશમુખ, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી, હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષભાઈ બારોટ, પારુલબેન કારા, શહેર પ્રમુખ મિતભાઈ ઠક્કર, ઉપપ્રમુખ રાહુલભાઈ ગોર, જિલ્લા યુવા પ્રમુખ તાપસ શાહ, અનંતસિંહ, પ્રકાશભાઈ પટેલ, પ્રકાશભાઈ મહેશ્વરી, મોહનભાઈ ચાવડા, નરેશભાઈ મહેશ્વરી, હિતેશભાઈ ગોસ્વામી, અરવિંદભાઈ લ્યુવા, કિશોરભાઈ મહેશ્વરી, કમલભાઈ ગઢવી, દિનેશભાઈ ઠક્કર, અશોકભાઈ હાથી, મનીષાબેન સોલંકી, ધવલરાજ, રવિભાઈ ત્રવાડી, રવિભાઈ નામોરી, નિલેશ દાફડા, વિરમભાઈ આહિર, મુકેશભાઈ ચંદે, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલ ગઢવી, બાલકૃષ્ણ મોતા વગેરેએ હાજરી આપી હતી. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
આજે છવ્વીસમી જાન્યુઆરી ગણતંત્ર દિવસની સૌને મારી શુભકામના પાઠવું છું. આખા દેશમાં આજે આપણે આ પર્વની ઉજવણી કરી છે અને આજે ભુજની અંદર પણ એક શામ શહીદો કે નામ પર આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આપણે બધા જાણીએ છીએ કે ચોવીસ વર્ષ પહેલાં કચ્છની અંદર જ્યારે ધરતીકંપ થયો હતો ત્યારે આપણા પરિવારના અનેક સ્વજનોને ગુમાવ્યા હતા. એમની યાદમાં એમને આજે યાદ કરીને એમને સ્મરણાંજલિ આપી હતી અને આ દેશ કાજે જે જવાનો શહીદ થયા છે એમને પણ આજે શ્રદ્ધાંજલિ આપી કરીને આ દેશભક્તિના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગઈ સાલ પણ આયોજન કર્યું હતું અને આ વખતે પણ સ્મૃતિવનમાં, એટલે કે જ્યાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ સ્મૃતિવન આપણને અર્પણ કર્યું, લોકાર્પણ કર્યું, અને એ પણ કોની યાદમાં કે જે સ્વજનો આપણા આપણે ગુમાવ્યા હતા એમની યાદમાં સ્મૃતિવનનું જ્યારે ભવ્ય નિર્માણ થયું છે ત્યારે એમની યાદમાં આજે સંગીત સંધ્યા, દેશભક્તિ અને મા ભારતીનું આજે પૂજન કરીને આજે સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં ભુજ મધ્યે આવ્યું હતું.
આજે છવ્વીસમી જાન્યુઆરીના આવા સુંદર દિવસે અમારા વિનોદભાઈ ચાવડા સાંસદશ્રી અને ગુજરાત પ્રદેશ મંત્રી, તેઓએ ખૂબ જ સારું આયોજન કર્યું છે, જે સમાજ નવનિર્માણ ટ્રસ્ટ આયોજિત અને બધા જેટલા સહાયક મિત્રો દ્વારા આ સુંદર મજાનો છવ્વીસમી જાન્યુઆરી શહીદ વીર જે જેઓએ દેશ માટે બલિદાન આપ્યું છે એ બધાને યાદ કરવા માટે, એમના સગા સંબંધીઓને યાદ કરવા માટે અને આપણા દેશના શહીદ વીરોને પણ સ્મરણાંજલિ આપવા માટેનો આ વિશેષ કાર્યક્રમ, અને એમાં મને આમંત્રિત કરી મને મારી વાણી પ્રસ્તુત કરવાનો અવસર મળ્યો બદલ હું દિલથી આભાર વ્યક્ત કરું છું વિનોદભાઈ ચાવડા અને તમામ આયોજક મિત્રોનો. Thank you so much.
It's amazing. Very happy to be here in India on Republic Day. Happy Republic Day to everyone here and really enjoying the event. Jai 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 Shri Ram. Umesh Barot, oh my God, he's been very nice to me, brought me on stage twice now, and I've been able to sing with him and enjoy some time with him while I'm here visiting India.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।